Family, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અને અમે અત્યારે સવાર સવારમાં આવી ગયા છે વાડીએ મિત્રોના. વ્લોગ પણ આપણે વાડીએથી ચાલુ કર્યો છે. અમારે ખુશી બધું વાહ, ત્યાર બિયાર બિયાર થાય ને હો.
વાડી આવ્યા કે તો એના પપ્પા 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 કહી દે બાય બાય દોસ્તો.
વાહ દીકાવા, અમારે હેમલું બધા છે વાડીએ અત્યારે. પાછો કપા નીંદવાનો મિત્રો. કાલ 3 સા નીંદા હતા પણ તડકો બહુ હતો, પાછા રિટર્ન ઘર ભાગી ગયા હતા. હાલો છે ને. અને હા, એ ખુશખબરી પણ આવી છે. ખુશખબરી એમ ખબર, અમારા કિશોરભાઈ થોડાક અમને મની સેન્ડ કરી છે, એના માટે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ કિશોરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આ ખુશખબરી આવી છે ભાઈને. ખુશી.
એટલા વખાણ કરે એટલા તમારો ઓછા છે.
હા, કિશોરભાઈને ધન્યવાદ દેવો પડે કે અનિલભાઈને બહુ સપોર્ટ કર્યો છે. કા ખુશી?
હા, એની વાત જવા દે, એટલો સપોર્ટ કરો કાં દીકા,
હા, એટલો તો આપણે ન કરીએ કે એટલો સપોર્ટ કર્યો.
એટલો તો કોઈ કોઈ ન કરી કે સાચી વાત. કાંઈ એમ લો, ચાલો હવે નીંદીએ.
મામા બહુ ખુશ છે કા દીકાસ? હા, તો એમાં ખુશી, બધું ખુશી થઈ ગઈ.
વાહ દીકા વાહ, હા બાય બાય જયું.
મામા ખુશી હોય તો ખુશી ખુશી છે.
ચાલો તો કપાવ નીંદીએ, એવું કામ છે મિત્રો. પછી આગળ તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અને કિશોરભાઈને thank you so much, તમારો વખાણ કરે એટલા ઓછા છે. હાલો, હા હાલો, મમ્મીને કહી કિશોરભાઈને કહીજો ધન્યવાદ.
આગળ સાયો આવશે ઓલા પણ
ધન્યવાદ દે બાપા, ગરીબ માણસ ધ્યાન રાખે તેમનો આભાર.
હા હાલો, હવે નીંદવા મળો.
નીંદવા મળી હાલ માંદા હાજા ને એક તે પથરી દુખે, કામ થાય નહીં, શું કરવું?
પથરી થઈ છે મિત્રો મમ્મીની, એ નક્કી નહીં હવે શું આગળ થાય છે.
એટલે દવાઈ ફેર પડતો નથી.
દવા તો લીધી છે. હાલો, હા કાંઠેથી આ કાંઠે વેવા છે હેઠે નીંદતા નીંદતા તમને ખડ બતાડું. અને ખુશું કાંઈ રહેતું નહોતું એટલે દીદી લઈને વેહી ગયા. મસ્ત ના બેઠા છે, હુરાવતા છે ને ખડ જોવો તમે સમજો, આ ખડ અમારે જો નીંદતા નીંદતા કેટલું ખડ છે, બધું કાઢેલું ખડ બહુ છે ને. ખડ નથી પણ નકર ઝાડવા બહુ બધું છે. તો હજી 3 સાલ લેવાના છે, હવે બે લેતા જવા પડશે. હાલો, હા તો વાતાવરણ તડકો હતો ત્યારે લગી સાંઈ, અત્યારે એવો મજા આવશે. હવે અત્યારે નજારો જોવો તમે આમ જો, વરસાદ ફૂલ સીડ્યો છે.
વરસાદ આવે તો આવું છે.
બંગલા દીદી આવી ગયા,
હા, ખુશીને હુરાઈ દીધી.
ખુશી હુરાઈ દે. હેમંત હિસકાવે છે આમ હેમલા હાથ ઉષા કર આય છે જો બુ. હા હે, આવું વાતાવરણ હોય તો નીંદવાની મજા આવે અલગ જ,
શિયાળી વાળ જો ઠંડી, હાવ શાંત, કેમ કે ઓલો દી ઉગ્યો હોય ને દી આઠમો હોય એવું વાતાવરણ.
એવું થઈ ગયું.
લાગે ઠંડી રહી,
આ થોડુંક આમ જોરથી બોલવાનું, જોરથી.
સાટા પડવા માંડ્યા છે,
ઠંડી રાત પડવા.
સાટા પડવા માંડ્યા છે તો
હા હા જો એમ અવાજ નથી આવતો. કોમેન્ટ આવી કે અવાજ નથી આવતો.
એવું છે. તો ખોટ તે કેટલો મસ્તીનો વરસાદ પડ્યો હતો.
હવે આવે એટલે નાહી નાખવું છે. તો ને વરસાદ આવી ગયો તો થોડી વારમાં ધબધબાટી બોલવા મળ્યો છે. વાહ ભાઈ, કેટલા દિવસ પછી વરસાદ આવ્યો છે. આવો એમ લો દીદી અમારો ભાઈ બળદિયા નીણ નાખે. હે હવે આટલું તું ન લઈ એક.
માલપા માલપા નાખી દે મારી દીકરા.
શું છે? બોટલ છે તોય
મોટી જબરી બોટલ બાકી.
ખુશ અમારે છે.
જો ખુશી, બાય બાય કે તો આગળ આવે છે.
બાય બાય.
હાલ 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 હાલ.
કેટલી બોટલ હતી એમનું?
હજી એક લેતા આવું, તમને દેખાડું કેવડી બોટલ છે ને માને.
કેવડી મોટર છે ને એ તને દેખાડું તમને.
અમે ખુશી થોડું થોડું નાહી લીધું છે. કઈ ખુશી મજા આવે નાવાની? એ તો દીકરા મેં વાળ ઊભા કરી દીધા ઘડીક તારે. વરસાદ સમજો
એક તાસ થઈ ગયો અનિલ ઘડીકમાં.
એક તાસ કાંઈ ઘટે નહીં સમજો.
આમ જોવું પણ એક તાસ
આવ્યો પણ મેઘરાજ આવે. અહીંયા દીદીને જો, અહીંયા જો કપડાં ધોવાનું.
બે દી એક વરસાદનો તડકો હતો.
ચાલો વરસાદ દોસ્તો, વરસાદ વરસાદ ખુશી ખુશી મજા આવે.
<laughs> મોબાઈલ પલ્લે રો બંગલા. ઓ હે
આમ પડે એવું આય નથી પાછો.
હા સમજો. હું શેમ્પુ આવ્યો, હું પલ્લું ભાઈ, હું નો દેવા આવો પૂરું. મારા હાથમાં ખુશી ને શેમ્પુ નું દેવા જાવ ભાઈ. આમાં મોબાઈલ નો પલ્લે કઈ દીકા કાંઈ કવર નથી લેવું, વોટરપ્રૂફ કવર નથી લેવું. અમે ખુશું ઘરે કેમ જશું દીકા આપણે?
પલ્લી જા દીકા,
હું એ હિસકો હિસકો કે ખુશી એ દીકા તાર હું આનો હિસકો પલ્લી,
તાર દીકરાને હિસકો પલ્લી ગયો બાપુ.
હિસકો પલ્લી ગયો.
અલા લા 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 લા.
આંગળી સીધે તો.
હા
હા એ કેવો આવ્યો, બહુ સારો આવ્યો વરસાદ. એ સમજો, વાહ ભાઈ વાહ, ભૂકા કાઢ નાખ્યા સમજો.
તો જો ઢગલો થાય
જો છે ને આવ્યો મેઘરાજા. કેટલા દિવસ પછી વરસાદનો ધોધમાર આગમન, સમાડીમાં ભૂકા ભાઈ ભાઈ. ઘરે આવી આવે ઘરે તો સમજો તડકો ને વરસાદ કાંઈ નહીં, વાડીએ વરસાદ.
આ પલળી ગયા આ મેં યાર ખુશી મેચિંગ કર્યું છે.
ખુશ બે કપડા નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા મસ્ત.
એમ ને મારે કપડા મેચિંગ કરવા છે.
પાણી પડી જાય.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે.
જો ડબ્બો ન ઓલો.
મીઠુડી મારી મીઠુડી હારે મનમાળા તો
ખુશ અમારે સડી ગયું ઉપર. અને આમ આમ જ છે આપણી વાડી બાજુ વરસાદ અહીં પૂરું થઈ ગયો, તડકો બોલ ફૂલ
માર ચોટલો બધો અને પેટા પપ્પા માર ચોટલો બધા જોતા
પેટે પૂરા ગયા ત્યારે. તો મિત્રો હાલો મસ્ત હશે ને વાળું કરી લઈએ.
હાલ ભેગા
આમાં ખુશી બા હું માવો લે, માવો લેવા દેખા હું દેખાય માવો દેખાડ તું દેખા
ધીરે તારે સાકી
તાર માવો દેખાય તાર માવો. વાહ ખુશીબાનો માવો છે મારે તો. વાહ અડધો ખાધો અડધો મૂકી દીધો. હાલો મિત્રો હવે આપણે મગનું શાક બનાવવું છે, રોટલી છે, મરચાં છે, અથાણું છે અને હાલો બપોરા કરી લે.
નાખાણું મગનું શાક છે.
મગનું શાક છે અને દીદી રોટલી બનાવે છે, ફટાફટ અમે ખાઈ આવશે હમણાં થોડી વારમાં. અમે ખુશીબા ખાવાનું. હાલો કાલો બે જાવ ખાવા માટે. હાલો
ખાવા મળે તમે હાલો.
હાલો મિત્રો, બપોરા કરો.
હાલો કુપાલી બધા બે જાવ બપોરા કરી લઈએ. હાલો મસ્ત 4 વાગ્યા છે ને અમે મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ ગયા. ઘડીક 2 કલાક આરામ કર્યો. આરામ મેં નથી કર્યો, મેં તો હું તો જોઈ ગયો તો આપણે રેસાન લેવા, રેસન ખાંડ દાળ ભાતની દાળ આ હાથમ આઠમ હો.
ખાંડ મળી, દાળ ભાતની દાળ મળી, તેલ, હાથમ આઠમ તેલ મળ્યું, અને આમાં શીણા મેળા ને 5-6 વસ્તુ મળે.
શેણામાં ઘઉં ચોખા મળ્યા, ઘઉં ચોખા અંદર મૂક્યા મિત્રો.
એમ શીણા કેવા મસ્તીના.
હાલો બાબરા,
કિલો હું લાવી
કિલો તમે લેતા આવ્યા?
શીણા.
એ મિની મારે ખાવું.
આ માલ
હાલો એમનું ક્યાં જવું છે?
આ હું પહેર્યું
ચપ્પલ
હમણાં તમે જૂના પેન રખડતા હતા
મમ્મી આ બધા ડબરા ભલે આમ
બહાર જવાનું, બહાર બીજા નવા હોય.
એટલે તમે પૂછ્યું મને,
હાલો બાબરા એમ.
ભરજો એટલે મારે કામ
તમને પૂછ્યું તો હું એ કે ક્યાં જવું તારે, તમે સીધો જવાબ જ દીધો.
ખાંડ આમ નામ ધીમા રાખજો.
બાબરા લચ્છી પીવા.
એક વાર તો હા પાણી થઈ ગયું, પછી મેં તપેલામાં કાઢવી પડી.
મમ્મી જો મગ મસ્ત સાફ કરે. લાઈક કરો એમ કે ખુશી અમારે. હાલો બાબરા દીકા, હાલો બાબરા.
બાય બાય કહી દો ખુશી બાય.
હાલો મિત્રો બાબરા થોડું હટાણું કરવાનું છે. અમારે હેમાંશી માટે કપડાં લેવા છે ને, એમ તો શું લેવું?
કપડા નથી લેવા છે ને, ઓસાડ ને ઓલા નથી આવતા ઊંઘી ને કવર.
તો હાલો જે લેવું ખરીદી કરશું. આપણે બહાર રહેવું, હું અંદર બંદર નહીં આવું. Bye bye. આજ છે બુધવાર, ચમારડી થી બાબરા, અને વાર છે બુધવાર, એટલે બુધવારીમાં જવાનું છે.
Bye bye.
તો મિત્રો હાલો બાબરા પૂરી ગયા. અમારા ખુશુબા માટે મસ્ત ચપ્પલ પણ લઈ લીધા છે. જો ખુશુ દીકા, દીકા આ કોના ચપ્પલ છે? હા હા પહેરી હાલો, પહેરી લ્યો હાલો. હાલો અમારા ખુશુબાને પહેરવાના છે, પહેરી લ્યો હાલો. અરે વાહ કેવા દીકા, વાહ ખુશી કેવા છે? મૂકી દે એમનું, મૂકી દે હાલ. અત્યારે મિત્રો હાલ આવી ગયા અમે અત્યારે બુધવારીમાં. અમારે દર બુધવારે બુધવારી ભરાય. કા દીકા બાય બાય કહી દો હાલો. લાઈક કરો એમ કે છે મારા ખુશુબા. ના જો દર બુધવારે ભરાય. હવે થોડી ઘણી ખરીદી કરીએ કા ખુશુ? હાલો આ નદી છે ને, ના બુધવારી ભરાય નીકળાય, મોટી નદી ના બુધવારી ભરાય છે ને. અલગ જ તમને જોવામાં પહેલી વાર બતાડું છું, અમારા બાબરામાં બુધવારે બુધવારે ભરાય છે. મિત્રો અમારે ખુશુબાને ખાવો છે કોન, તો અત્યારે અમે કોનવાળા ભાઈ પાસે આવ્યા છે, મસ્ત કોન બનાવે છે. અમે ખુશુબાને ખવડાવી દઈએ કોન. હાલો તો ભરવાનું ચાલુ છે. મેંગો કોન બનાવ્યો હોય આખો ફૂલ ભરી દેજે ભાઈ અમારે ખુશુબાને. કા ખાશું ખાવું છે ને કોન? હે હા એમ કે. હાલો કોન આવી ગયો, કોન લે ખુશુ, લેતા કોન. હા હાલે ખુશુ, પાડતું નહીં હો, ખાધા રાખ. ચાલો આપણે વ્યવસ્થા છે જાફરીમાં આઈસ્ક્રીમ ખાવા માટે. અમારે ખુશુ જો એટલે આઈસ્ક્રીમ દુકાન છે, લસ્સી છે, બધું છે, પણ અમારે ખુશુબાને ખાવું છે અત્યારે ચોકલેટ.
આઈસ્ક્રીમ નહીં, લસ્સી.
ચોકલેટ કે જો ખાઈ જો. Bye bye. Like કરો એમ, લાઈક કરો જો, લાઈક.
લાઈક કરે આપણે આમ કે ઈ આમ કે.
Bye bye. આપણો હેમંત છે વાટ જો હવે
મેંગો લચ્છી.
મેંગો ગુલાબ.
એક મેંગો કીધો તો ને.
આ બી આ કીધી હતી મેં.
બે ગુલાબ, બે મેંગો કીધી અને ગુલાબ કીધી હતી.
ના ના ના,
હવે
હાલે મને નથી ભાવતી ભાઈ, તમારે સાંભળે જ ખરું ને.
હાલો મિત્રો, નથી ભાવ.
આમ કરો.
બે મેંગો કીધી હતી.
તો મિત્રો હાલો, હવે લસ્સી છે ને મેંગો, બે મેંગો મંગાવી હતી પણ એ બે ગુલાબ આપી દીધી.
કે પછી બે ગુલાબ દીધી હતી, મારે આપી હતી.
બે દો એને. ચાલો ઘરે એવા કેમ કરી કેટલું વસ્તુ લીધું છે, પણ હવે બ્લોગ બનાવવાનો ટાઈમ હોવો જોઈએ, ખુશુબા રહેવું તો જોઈએ ને. સાચો તો હું તો કુકર લીધું, એવું બધું લીધું હતું. આ કેટલા બંગલાનું કુકર ને?
4.5.
450 કુકર જો. હા હે, પણ નાનું એમ છે. કુપા જો, ચોકલેટ ખાઓ, ચોકલેટ. લાઈક કરો, બાય બાય. લાઈક કરો, બાય બાય. આમાં જે હટાણ કર્યો ને અચાનક અમારે કોણ આવ્યું તમને ખબર છે મિત્રો? કેટલા લગભગ 8-9 મહિના થઈ ગયા અમારા દાદુ આવ્યા છે. સીતારામ દાદુ,
સીતારામ સીતા, જય માતા, જય માતા, જય જય માતા.
કેમ છે દાદા?
હાર મારી.
અને હું અમે બાબરા આવી ગયા હતા, મારી મમ્મીએ મને હમણાં કીધું કે દાદા આવ્યા હતા, અહીંયા આવ્યા હતા હમણાં 4:30, 4:30 અમે બાબરા આવી ગયા હતા.
હા હા, આવ્યો તો ને બપોરે, બપોરે, હા બપોરે આવ્યો તો. હા આવ્યો તો.
બાકી મજામાં ને?
હા બાપરે, મજા મજા. અરે આનંદ છે મારા બાપલા,
તો વાંધો નહીં, અમારા દાદાની જેવી મોજ ક્યાંય ઘટે નહીં ભાઈ.
મોજ છે. આનંદ આપણને કોઈ જાતનો વાંધો નથી મારા બાપલા.
વાહ દાદા વાહ. શું કરતા ના દાદા નશામાં હતા?
ના અહીંયા બધું કરતા હતા, નેનતા હતા, નેનતા હતા, નેનતા હતા.
એવું છે, મજૂરી કરતા, મેં તો નીંદતા એવું બધું કરતા હતા. આપણે બહુ રહી ગયા હતા એમ ત્યાં દાદા આવ્યા હતા. બાકી છે ત્યાં પેલા ડોડા ખાઈ લી. ક્યાં દાદુ કેમ છે તો દાદા અમારા વાડીના ડોડા સરસ ને?
સરસ, બહુ સરસ.
બધા મિત્રોને કયો હાલો ખાવા ડોડા કયો તો.
હાલો ડોડા ખાવા.
વાહ દાદુ વાહ, કેટલા દિવસથી ભેગા ડોડા ખાય એમ દાદા?
હા
સારો સમય થઈ ગયો દાદા, તમે કેટલા દિવસથી ભેગી.
જાજો જાજો થઈ ગયો.
આપણે વાડીએ ટમેટા ખાતા ને ખબર છે કેવી ટમાટા હતી, મજા આવતી ને?
હા બહુ ટમેટા ખાધા બે વખત, મેં જો તો ભજીયા ખાધા, મજા આવી ગઈ.
હા, એની વાત જ અલગ છે.
હા.
હા મિત્રો ડોડો ખાવા.
આ અનિલ મામા, સાંભળો.
હમ
દાદા એમ કીધું કે આમાં મીઠું અને લીંબુ લગાડજો.
વાહ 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 વાહ.
મરચું તમે લગાડજો. હું વાહ વાહ લગાડી દ્યો યાર.
તો વાળું પાણી થઈ ગયા છે, પણ ગરમી બહુ છે. અત્યારે તો અત્યારે એમ થાય છે કે ક્યાં નાહી નાખું, પાણી ટાંકામાં ફૂટી ગયું, નાવું વાડી નાવા જવું પડે તો થાય. ચાલો વિડીયો એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ. એની પહેલાં બધા અહીં મસ્ત બેઠા, બધા બેઠા છે, દાદા, મારા પપ્પા અને મમ્મી, હેમાંશી ભાઈ. ચાલો વિડીયો એન્ડ કરી, મળીએ કાલ નવો vlog. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ, બાય.